અરે રૂકો રૂકો, આવી રીતે નહીં, પૂરેપૂરો વિડીયો દેખાડો. ચલો, આજે તમે તૈયારી થતી જોઈ રહ્યા છો એ અમે લોકો અમદાવાદ જઈ રહ્યા છે મારા મોટી બેન એટલે કે દીપુબેનના ઘરે. તો ત્યાં આગળ જઈશું અને ઉત્તરાયણનો તહેવાર છે તો ત્યાં આગળ બધા અમારા હિતેશભાઈ છે, પછી અમારા દીપુ દીદી, અમારી જીજાજી, પછી ભાવિકા, યશકુમાર, એમ બધા જ ભેગા થયા છે. તો ત્યાં આગળ જઈને અમે ઉત્તરાયણ કરીશું. અમદાવાદની ઉત્તરાયણ એક નંબર હોય છે, તો એ પૂરેપૂરી તમને દેખાડીને એન્જોય કરીશું તમારા સાથે. તો જોડાયેલા રહેજો અમારા સાથે, ખૂબ જ મજા આવશે. તો આપણે સવારની શરૂઆત આપણા દીપુબેન જે ભક્તિથી કરે છે. આ છે આપણી નુન્નુ, આપણા હિતેશભાઈ, યશકુમાર નાસ્તો કરવા માટે બેઠા છે. અમારા પ્રાણ આદ્યાબેન હાય કરતા હતું. આપણા ભાવિકાબેન પણ આવી ગયા છે. ઉત્તરાયણની કેવી મોજ! વિહા અને આદ્ય પ્રાણ નિશા પણ રેડી. ડિમ્પુ દીદી હજી, અરે દીપુ દીદી હજી તૈયાર થશે પછી ઉપર આવશે. અને ઘરના ઓનર છે તો એમની પાસે વધારે કામ હોઈ શકે છે, તો એ કદાચ શું કહેવાય, ડિસ્પ્લેમાં વધારે ના આવે, પણ એવું સમજવું નહીં કે આપણી સાથે નથી એમ. બાકી પૂજામાં તો તમે એમને જોઈ જ લીધા હશો, બાકી કપડાં નાખતા વોશિંગ મશીનમાં જોઈ લો. તો વિહા પીપુડું લઈને આવી ગઈ છે. વિહા, પીપુડું તમે ક્યાંથી લીધું? કઈથી?
દુકાન.
એવું? અને કાલે તમે કઈ ગયા હતા? Science city. પછી ત્યાં જઈને શું ખાધું તમે?
કશું નહીં.
પીઝા ખાધા હતા ને? સોડા પીધી હતી?
ના.
સોડા નથી પીવડાવી? સોડા પીવાથી પેટમાં જૂજું થાય ને એટલે નથી પીવડાવ્યું. તો આ છે અમારી વિહા, પ્રણવભાઈ અને સપના ભાભીના ડોટર. આહા,
ડાન્સ કરો જા મામા, વિડીયો ઉતારે.
નુન્નુ, હાય. ઓ બાપા. તો આપણે આવી ગયા છે ટેરેસ પર.
હાય.
તો આપણા દીપુ દીદી પણ આવી ગયા છે ફિરકી લઈને ઉત્તરાયણની મોજ કરવા. ચલ નિશા, હવે ચગાઈએ. तो ये हमारी मनीषा दीदी जो आई है 1 बजे। हाय हाय।
लेट हो गई बट आ गई।
तो हमारी छोरियों का डांस दिखा रहे हैं अभी हम। जरा सा रुक जाइए, रिपीट करवाया है डांस। તો કેવો લાગ્યો તમને ડાન્સ, કોમેન્ટ કરજો. અને આ અમારા હિતેશભાઈ. ના, અમારા દીપુ દીદી કિનિયાર બાંધી રહ્યા છે બધા બાળકો માટે. તો તમને કેવું ફીલ આવે છે, કેવું કેવું લાગે છે તમને પતંગો?
બહુ મજા આવે.
બહુ મજા આવે.
ભેગા થયા છે આગળ તો મજા આવે છે. બધા મેં બોલાયા છે અહીંયા આગળ ઉત્તરાયણ મનાવવા હાટુ. બધાને બધા ભેગા થયા છે. બહુ વર્ષ, 4-5 વર્ષ જેવું થઈ ગયું છે.
ખાસો ટાઈમ થઈ ગયો છે ગાઈસ.
થઈ ગયો છે.
અને નિશા ઠોક ઠોક જ કરે છે. राव्या, क्या कर रहे हो आप?
झूला झूला रही हूँ।
किसको?
इन दोनों को।
फ्रांसी और नन्नू को।
नन्नू को।
हाँ, और बाद में भी यहाँ खेलेगी, है ना?
फिर हम दोनों झूलेंगे।
हाँ। મરદને તો જીવ ગજબ. ચલો ડાન્સ. Dance dance. કેવું, બહેનોને મજા આવી કે નહીં? देखो गाइस, ये देखो गाइस, ये पूरिया बन रही है और ये हमारी भाई का पूरिया तैयार रही है। तो कैसा लगा हमारा गुजराती हिंदी भेगा?
देखो ना, देखो ना, देखो ना, देखो ना। खाने को देव रे बाबा, खाने को.
એ બધી ચમચ પ્લાસ્ટિકની નાખી
તો અમારા જમણવારની અંદર ઊંધિયું, પૂરી, પછી ખમણ અને કયું પેલું દુકાનનું નામ?
છાસ.
મઢીનો મઠો, એમ બધું.
છાસ કાઢી પડતી મળી
અને છાશ પણ છે જે અમારા દીપુબેને બનાવી છે.
મઠો આ બાજુ કોઈને આવ્યો જ નહીં.
તો બધું જોરદાર, એકદમ જોરદાર ટેસ્ટ છે બધાનો.
ચાલે.
જમવાની અમે મજા માણી રહ્યા છે. તમે ખાલી વાઇબ દેખો.
લો, કોને કોને?
હેલો મિત્રો, તો પતંગો તો સવારમાં ચગાવી લીધી અને હજી વાસી ઉતરાયણ પણ છે આપણા માટે ચગાવવા માટે. અને પણ આપણે જે બીજા બધા મેમ્બર હતા, મતલબ કે કાલે આ કાલના દિવસની અંદર આપણા હિતેશભાઈ છે, બીજા બધા છે જે જતા રહેવાના છે. તો આજે અમે કાંકરિયા ફરવા માટે આવ્યા છે અને બધા જ મેમ્બર અમારા જે હતા બધા જ મેમ્બર આવ્યા છે. સાથે આપણા મનીષા દીદી અને શુભમના વાઈફ એ પણ એડ થઈ ગયા છે. તો તમને ચલો કાંકરિયા તળાવ દેખાડું અને અહીંયા આગળ શું શું છે પબ્લિક પણ દેખાડું. જોડાયેલા રહેજો મારા સાથે.
ચોલા પણ ચશ્મા વાળા.
सर अपना चश्मा हटाओ ना, क्या नाम है आपका?
राहुल।
તો અમે લોકોએ કાંકરિયા પાર્કની અંદર એન્ટ્રી લઈ લીધી છે અને એડવેન્ચર પાર્કમાં જઈ રહ્યા છે બધા. તો અમને અહીં વિશે કશું જ ખબર નથી, એટલે બાઘા જ મારીએ છીએ. અરે, મારી પબ્લિક. તો કેવું બહુ, તમે રાઈડમાં બેસવા માટે રેડી છો?
યસ.
કેવું લાગે છે તમને?
બહુ જ ફાઇન. હવે બેસ્યા પછી બહુ જ સરસ લાગી રહ્યું છે અત્યારે તો.
અને સપના ભાભી, તમને કેવું લાગે છે?
બેસ્યા પછી વધારે ખબર પડે કે કેવું થાય છે.
અને નિશાબેન, તમારી ભાવના શું શેર કરવા માંગો છો?
અત્યારે તો જોઈને સારું લાગે છે.
અને પ્રાંસી ફર્સ્ટ ટાઈમ બેસશે.
થોડી બીક બી લાગે છે.
અને પ્રાંસીબેનને લઈને બેસવાનું એટલે અમને પણ થોડી બીક લાગી રહી છે, પણ નીચે કોઈ જો રહે ના એટલે અમારે આવવું પડે એવું જ હતું. તો રાઈડ થઈ ગઈ છે સ્ટાર્ટ. મજા આવી ગઈ, મજા આવી, મજા આવી, મજા આવી ગઈ. સારું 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 સારું, બંધ કરી દેશે, બંધ કરી દેશે, બંધ કરી દીધું. તો ફાઇનલી મારી દીકરી રડી જ ગઈ, જે મેં વિચાર્યું નહોતું. વિહા, વિહા, હાય હાય ટન્નુ, હાય આદુ, ઓય રાવ્યા, હાય. આ ઘટી તો ડોન છે.
બોલી ગયો બેન ટિકિટ હવે મજા આવે.
રીકડું રીકડું રીકડું. નન્નુ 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 નન્નુ. આધ્યાને જોઈને અમને આવે છે બધું હસવું.
પહેલી વાર બેઠી ને, પહેલી વાર બેઠી ને બાબુ.
તેરી શામ અંધાની કચ્ચી લગે, આવારગી મુઝે અચ્છી લગે. આ છે ગ્લાસ ટાવર અને અહીંયા આગળ બહુ હેવી રશ છે, જેના લીધે અમે એવોઇડ કરીએ છીએ અહીંયા આગળ જવાનું, કેમ કે અમારા સાથે છોકરાઓ છે. હવે એવું વિચારીએ છીએ કે ટ્રેનમાં બેસીને બસ ગોલ ગોલ ફરી લઈએ અને રિટર્ન જમીને જઈશું ઘરે. તો કંઈક આવો પ્લાનિંગ છે. નુન્નુ કઈ ગયું? નુન્નુ, એ ભાગો ભાગો ભાગો, એ જુમ્બા, એ બાય બાય.
કોઈ ડર ही नहीं है। એ નીરા.
ફ્રાન્સી આઈ, ફ્રાન્સી આઈ, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા. એ આ નન્નુ તો જો.
ए चीकू, उसको पहले चढ़ा, उसको पहले चढ़ा। हाँ बस।
ચડો ઉપર ચડો.
ચડી જાય છે.
નન્નુ તો ડોન જ છે આપણો.
આ હિત્યો, નાનો હિત્યો હે. તાણે વાતે વાતે મજા આવી.
तो गाइस अभी होगी गेम स्टार्ट। कान का स्वैग भी कातिल है गाइस।
મોજે મોજ. તો હવે ખાવાનો પ્રોગ્રામ કરીશું. હવે અહીંથી જઈએ છે. કઈ જવાનું? ઘરે જ ને? શુભમના ત્યાં આગળ વડાપાઉં ખાવા માટે. તો ચાલો અમારી સાથે. તો હમણાં આપણે આવી ગયા છે આપણા રાકેશ જીજાજી અને શુભમભાઈએ કરેલી દુકાન પર અને પટ્ટી વડાપાઉં ભજીયા.
પટ્ટી વડાપાવ.
હવે એમની તમને દુકાન દેખાડું.
લાઈવ ગરમા ગરમ લાઈવ, ગરમા ગરમ લાઈવ ગરમા ગરમ.
તો આ છે અમારા ઓનર આપણા રાકેશ જીજાજી અને શુભમ બારોટ, જેમના ત્યાં આગળ લબાલબ ચીઝ નાખીને વડાપાઉં આપવામાં આવે છે.
એને લાયા એકલા જ ખાધો, એને કોને નહીં ખવડાવ્યો. ચીઝ લાયા પછી એને એકલે જ ખાધો.
જય શ્રી રામ મિત્રો. હમણાં રિસન્ટલી જ જેટલા પણ પાર્ટ હતા આગળ તમે જે જોયું આખો વિડીયો એ બહુ જ લોંગ હતો, એને કટ કરી કરીને આટલો નાનો બનાવ્યો છે, તો પણ 16-17 મિનિટની આસપાસ છે. અને ખૂબ મહેનત થઈ છે આ વીકની અંદર. ઓલમોસ્ટ મેં આ એડિટ જ કરતો હતો વિડીયોને લઈને. તમને આ વિડીયો કેવો લાગ્યો અને એની અંદર જેટલા પણ અલગ અલગ કિરદાર હતા એ કેવા તમને ગમ્યા કે શું છે શું નહીં એ કોમેન્ટ જરૂરથી કરજો. I hope તમને સર્વને વિડીયો ગમ્યો જ હશે 100%. અને બીજું કંઈ પણ હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. બાકી આવા જ વિડીયો જોવા માટે આપણા ચેનલને લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો. આપણે ફરીથી મળીએ નેક્સ્ટ પાર્ટની અંદર. આ સેકન્ડ ડેનો પણ પાર્ટ હજી આવવાનો છે, એના માટે જ આ વિડીયો બનાવું છું, જે એક વીકની અંદર આવી જશે. તો જોડાયેલા રહેજો મારી સાથે. આપણે ફરીથી મળીએ. જય શ્રી રામ, રાધે રાધે.